મને હજી એમ જ હતું કે હું નાનું બાળક છે, પણ હવે મને લાગે છે કે આ મારો વહેમ હતો અને બા આ બે દરવાજા તોડી નાખશે. મેં કહ્યું, અરે માસી, તમે તો અત્યારથી ડરવા લાગ્યા. નમસ્તે મિત્રો, હું મારી મમ્મીની સાથે મારા નાનીના ઘરે ગયો, કારણ કે ઘણા સમયથી મારા નાનીની તબિયત ખૂબ જ ખરાબ હતી. મારા મમ્મીને બહેન એટલે કે મારા માસી તે મને એક નજરે જોઈ રહ્યા હતા. મારા હિસાબની તેની ઉંમર લગભગ 21 વર્ષની હશે અને તે ખૂબ જ ખૂબસૂરત પણ હતા. તે મને હસતા હસતા કોઈક ઈશારો પણ કરી રહ્યા હતા, જે મારી સમજમાં આવતા નહોતા. મને થોડું અજીબ લાગી રહ્યું હતું. થોડીવાર પછી મમ્મી અને મારા નાની રૂમની અંદર જતા રહ્યા. પછી માસી મારી પાસે આવ્યા અને મારા ગાલ પર પપ્પી કરી અને બોલ્યા, અરે ભુનેશ, તું તો ઘણો મોટો થઈ ગયો છે અને તે પણ ખૂબ જ મોટો થઈ ગયો હશે. હું વિચારવા લાગી કે માસી મારી સાથે આ કેવી વાત કરે છે. માસીએ કહ્યું, શું તું એક ચીજ જોવા માંગે છે? મેં કહ્યું, શું? તો માસી બોલી, અત્યારે નહીં, જ્યારે ઘરે કોઈ નહીં હોય ત્યારે હું તને મારા રૂમમાં લઈ જઈ અને તે બતાવીશ. મિત્રો, આમ તો હું પૂરો 18 વર્ષનો થઈ ગયો હતો, પરંતુ મારા માસી મને હજી નાનું બાળક સમજતા હતા. લગભગ 3-4 મહિના પહેલાં મારી માસી મારા ઘરે આવ્યા ત્યારથી હું તેની સાથે આનંદ કરવાનો વિચાર કરતો હતો. એક દિવસ સવાર સવારમાં હું બાથરૂમમાંથી નાહીને બહાર નીકળ્યો તો માસી મને જોઈને બોલ્યા, અરે ભુનેશ, તું તો હજી છોકરો છે, પણ છતાં તારા મસલ ખૂબ જ તંદુરસ્ત છે. મેં માસીને સામે જોયું ને શરમાતા શરમાતા મારા રૂમના જતો રહ્યો. જ્યારે પણ માસી મને ઘરે એકલા જોતી તો તે મારી સાથે મજાક મસ્તી અને મુસ્કરાઈ કરવા લાગતી. તે મને તેમના રૂમમાં લઈ જતી અને વો વાલી મસ્તી કરવા લાગતી. મને પણ આ બધું સારું લાગતું અને ક્યારેક ક્યારેક હું પણ મસ્તી કરી દેતો. ત્યારે મારી માસી કહેતી કે ભુનેશ, તને કેવું લાગે છે? તો હું માસીને કહેતો કે માસી, મને દૂધ પીવાનું મન થાય છે. તો મારી સામે આંખો ફાડીને માસી મને કહેતા, હું દૂધ ક્યાંથી લાવું? મેં તેને ઈશારો કરીને બતાવ્યું કે દૂધ ક્યાં છે. તો માસી કહેવા લાગ્યા, અચ્છા, અને તે મને દૂધ આપવા માટે આગળ વધ્યા. ત્યાં અચાનક બહારથી મમ્મીનો અવાજ આવ્યો. મારા માસી તરત જ બહાર ગયા અને મારી હાલત અને મૂડ ખરાબ થઈ ગયું.
હું વિચારવા લાગ્યો કે હું દૂધ પીવા જઈ રહ્યો હતો, હવે ભૂખ્યું રહેવું પડશે. હું પણ બહાર આવી ગયો તો મારા મમ્મી કહેવા લાગ્યા, ભુનેશ, તું પણ તારી માસી સાથે માર્કેટ જા અને થોડાક સામાન લઈ આવ. હું માસીને સાથે લઈને બજારમાં ગયો. માસી એક લેડીઝ કપડાની દુકાનમાં ગઈ. હું તેની પાછળ ગયો. મારા મનમાં હજી પણ મજા કરવાની વાત ચાલી રહી હતી. માસીએ લેડીઝ ટોપ બતાવીને કહ્યું, ભુનેશ, આ કલર કેવો છે? મેં કહ્યું, માસી, પહેરવાનું તમારે છે તો હું કઈ રીતે બતાવું? તો માસી કહેવા લાગી, અરે બતાવ તો ખરા, મારે જોવું છે કે તારી પસંદનો કલર મને સારો લાગે છે કે નહીં. મેં કહ્યું, માસી, આ નહીં, પેલો કલર તમને સારો લાગશે. દુકાનવાળો અમારા બંનેને ચહેરા જોઈ રહ્યો હતો. માસીએ થોડા કપડાં લીધા ને થોડાક બીજા સામાન પણ લીધા. પછી અમે બંને ઘરે આવી ગયા. મેં રસ્તામાં માસીને કહ્યું, માસી, તમે મને દૂધ ના પીવડાવ્યું. તો માસી કહેવા લાગ્યા, હું તને દૂધ તો પીવડાવતાર, પણ તારી મમ્મીએ મને બોલાવી લીધી. સાંજે અમે બધા સાથે જમવા બેઠા. હું વિચારવા રહ્યો હતો કે મને માસીના રૂમમાં સુવાનું મળી જાય તો આજે ખૂબ જ મજા આવી જાય. હું તેની સાથે ખૂબ જ એન્જોય કરીશ. હું હિંમત કરીને બોલ્યો, માસી, આજ હું તમારા રૂમમાં સૂઈ જાઉં, કારણ કે આજે વરસાદ ખૂબ જ છે અને વીજળી પણ થઈ રહી છે, એટલે મને એકલો સુવામાં ડર લાગે છે. તો મારા મમ્મી બોલ્યા, ભુનેશ, તું કેવી વાત કરે છે? અત્યારે સુધી તો તને ડર લાગતો નહોતો. મારા મમ્મીની વાત કાપતા માસી બોલ્યા, હા ઠીક છે, તું મારા રૂમમાં આવીને સૂઈ જજે. હું ખૂબ જ રાજી થઈ ગયો અને મારા મનમાં લાડવા ફૂટવા લાગ્યા. હું મારા માસીની સાથે તેના રૂમમાં ગયો અને મેં માસીને કહ્યું, તમને યાદ છે કે ભૂલી ગયા છો? તો માસીએ કહ્યું, શું? મેં કહ્યું, તમારે મને દૂધ પીવડાવવાનું છે. તો માસી કહેવા લાગી, અરે હા, સોરી સોરી, થોડી રાહ જો, હું દૂધ લઈને આવું છું. તો મેં માસીને કહ્યું, અરે ક્યાં જાઓ છો? માસીએ કહ્યું, દૂધ લેવા માટે. મેં ઈશારાથી બતાવ્યું. માસી બોલી કે ઓકે, આ દૂધ. મેં કહ્યું, હા. તો માસી કહેવા લાગી, પરંતુ હજી ખૂબ જ નાનો છો. તો મેં કહ્યું, માસી, હવે હું મોટો થઈ ગયો છું અને દૂધ પીવા લાયક પણ છું. તો તે માસીને કહેવા લાગ્યું કે સારું, પહેલાં જઈને દરવાજાની કડી બંધ કરી દે, પછી આપણે બંને વિચારી કરીએ છીએ. હું ઊભો થયો અને દરવાજો બંધ કરી દીધો અને પછી માસીને બાજુમાં લાંબો થઈ ગયો. માસી બોલી, ચાલ્યા, બહાર આવી જા. માસીએ જોઈને કહ્યું, ખરેખર આ ખૂબ જ તાકાતદાર અને મજબૂત છે.
મેં કહ્યું, માસી, ખરેખર તમને ખૂબ જ આનંદ આવશે. માસી પણ કહેવા લાગ્યા કે તું સાચું કહે છે. મને હજી એમ જ હતું કે તું નાનું બાળક છે, પણ હવે મને લાગે છે કે આ મારો વહેમ હતો અને આ બે દરવાજા તોડી નાખ્યા. મેં કહ્યું, અરે માસી, તમે તો અત્યારથી ડરવા લાગ્યા. પછી મારી માસી મારી સાથે આનંદ કરવા લાગ્યા. અમે બંને ખૂબ જ મજા કરવા લાગ્યા. માસી બોલ્યા, ભુનેશ, તું તો કમાલનું કામ કરે છે. આવું અંતર તું ક્યાંથી શીખ્યો? તો મેં કહ્યું, માસી, ઉપર સર મજાનો વિડીયો છે, જેમાં જોઈને કોઈ પણ વસ્તુ શીખી શકાય છે. આનંદ કરતા કરતા લગભગ રાતના 2 વાગી ગયા હતા અને અમે બંને વાતો કરી થાકી ગયા હતા, એટલા માટે સૂઈ ગયા. પરંતુ અચાનક મારી નીંદર સવારના 5 વાગે ઉઠી ગઈ અને મેં જોયું તો મારા માસી ભર નીંદરમાં સૂતા હતા. મેં તેને જગાડીને ફરીવાર એવી મોજ કરી કે તમને શું વાત કરું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયોમાં આવેલા પાત્ર, નામ અને ઘટના ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવ્યો આવેલો છે. વિડીયો પૂરો જોવા બદલે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.